રોમાજી, એલા ફાઇનલ જ છે.
હા હા,
તમે ચિંતા ના કરતા, આપણે જીતેલા જ છો.
જો વોટિંગ જબરજસ્ત કરાવ્યું. આપણે વોટિંગ કરતા હતા ભાઈ, તમે પેલા ડોહાને ખબર છે ખાટલા ઉઠાવી લઈને આવ્યા હતા?
ઓ ઓ
હીરે પાછો એનો વાહ મોટો પાછો,
હા, એ બધો વોટ આપણામાં જ હતો.
એ બધા એ ડોહો કે ને એમ થાય પાછો, એટલે બધા બૈરાન ડોહે સમજાઈ ગયું છે.
હા હા, વાત સાચી, પણ અડીઓ એટલી પહોંચી હતી ને દાળ, કેટલી અડીઓ પહોંચી હતી જાતા ને એટલા દોડાયા હતા.
વોટિંગ સારું છે ને આપણું? હમ વાત સાચી છે.
આપણે થોડી કે ગભરાટ નહીં રાખવાની, જીતવાના જ છીએ.
ના ના, હા જીતેલા જ છે, ચિંતા નહીં કરાય જેવી.
ખોટી ગભરાટ કરવી પડે કે આ શું કે જીતી જાવ એવું કોઈ.
તારી
પેલા બૈરા નતા આયા, એ બૈરા એ પેલા ડોહાન વાહન જ હતા.
ઓ હવે એ બધા આપણામાં જ હતો.
એટલે એ લાજ કાઢી દે, પણ મને ખબર પડી છે કે એ ડોહાન વાહન હતા. એટલે વોટિંગ તો લગભગ આપણે જ વધી ગયું લાગે છે.
હા
મને ભાઈ રાતના મજા હતા પાછા હો, મને હમાસા મળ્યા હતા કે રાતના પૈસા વેરવા જતા,
ઓહો, રહી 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 વેરવા જતા.
રાતના જતા મારા બેટા.
આ જુઓ તો ખરી, આ જુઓ તો ખરી.
પેલું ખેતર વેચી એના પૈસા પડ્યા હતા કે એ મને દાવ ભેગો દાવ હારો રમેલું રહો.
હા હા
એટલે છે ને રાતના મનાવા જતા અમુક બે ત્રણ જણા મને કીધું હતું કે પૈસા રોમાજી ચિંતા ના કરતા, પૈસા અમે લઈ લીધા છે, પણ વોટિંગ તો તમારે ચાલશે અમને.
હા ઓ હા, એ તો બરાબર છે.
એટલે આપણું વોટિંગ સારું થયું છે,
ના ના, વોટિંગ હેલા મને લાગતું તો સારું જ છે, કમ્પ્લીટ છે વોટિંગ. આપણી જીત પાકી છે.
નક્કી નક્કી થઈ ગયેલી છે.
હા, ફાઇનલ જ છે.
ઓહો, આ હાર લઈને તો મંદિરમાં દર્શન કરી આવ્યા છીએ, કોઈ મોનતે બોનતે મોનવા જે રાખ્યું
શું ઊંઘમાં છે કયો?
કેમ?
તો ઊંઘમાં જ છે ને.
કશું નહીં, ઊંઘમાં તો ઊંઘમાં છે, ઊંઘમાં તો ખાટલા ઊંઘમાં તો ખાટલામાં ના પડ્યા હોય.
એટલે ઊંઘમાં ઉઠીને આવ્યો છે, પણ હાલ તું ઊંઘમાંથી ઉઠીને આવ્યો છે.
કેમ?
તો આજ તો આપણે વોટિંગ કરવાનો દાડો છે.
શું વાત કરો?
પાછું હાર અમારા સરપંચના દૂધથી હાર પહેરાવાનો છે.
તો ભાઈ ઓહો, આ વોટિંગની ગણતરી છે?
જતા કહું તો ઊંઘમાં છે.
તો શું થયું? હા, લે મારા મારા ભાઈ મને પેલા લાલાને કહેવા દે, કહેવા દે ને કે એ ઊંઘમાં હજુ તો ખાટલા ઊંઘી રહ્યો છે. હા, હું લાલા જોડે જઉં ને લાલાને ફટ લઈ લઈને આવી જાઉં.
હવે ઊંઘવા દે, હવે ઊંઘવા દે, અમે ઊંઘેલા થઈ જાય.
હવે ઊંઘાડી રાખો, હવે અમે કોઈ આવવાના નહીં,
કશું નહીં, કશું નહીં, અમે જીતવાના છીએ. હું હાલ જ એની જોડે જઉં, બોલે લાવું
અમે પડી ગયેલા જ છીએ.
તમે હું જીતો.
મેલો હવે બોલે શું મતલબ છે?
હાલ જ હું જઉં છું. આ હેડે ઉપડ્યો જુઓ,
હવે ચો હેડ્યો ઊંઘી ગયેલો છે ને શું લોહી પીવા છે?
એ તો હું ઉઠાડીશ.
અમે બધી ખબર છે, અમારા આપણા ગામનું વોટિંગ ચીના કર્યું છે, શું થયું છે બધી અમને ખબર છે.
હા
એ તો કઈ છે વાંધો નહીં, હું ઉઠાડીશ. એ તો એને ઊંઘ્યો છે તો ઉઠાડીશ, મારી જવાબદારી. એને હું કમ્પ્લીટ લઈને આવું છું અભી હાલ જ. તમે તમારે જો
હવે હવે પણ અમારી જીતના ડિસ્કો કરો ને, દોડિયા આપણે ડીજે વગાડો ને તો ભેગો રંબા બલાલ બોલાવજો, સમજ્યા?
હા હા, અમે પડી ગયેલા જ છીએ, કોઈ બોલે મતલબ નહીં.
ડીજે નો ઓર્ડર આવી દીધેલો છે, ડીજે આવે ખરું.
હો,
જીત તમારું અહીં નહીં થાય થાય દેખાય હોય એનામાં કોઈ વેતા હોય જીતવા
એ તો દેખાય ના, એ તો જીત થઈ જ જાય, શરીર ના દેખાય જીત તો પછી
એ શરીરે દેખાડવા ના આવે, આબરૂ દેખાડવાની હોય, સમજ્યા ને? ગામમાં આબરૂ કોઈ ચેવી છે એ ગામવાળા જોણે છે.
અમાર લાલભાઈ જીતશે, જોજે તમારે જેવું હોય તો.
હવે એટલું કાપડું આલ્યું તો એ વેચી રહ્યા છે જપન સોનાના.
બે વીઘા વેચીને આયા છે.
અમાર લાલભાઈ જીતશે, લાલભાઈ જોજે તમે. આ શર્ટ લગા બી આવી ગયો, શર્ટ લગાવવા
કોઈ શરત નહીં લગાવી.
શરત કશું લગાવી નહીં તું ભાઈ ઝપી જા.
તારી
આવી ગયો, આવી ગયો. પાડ દો તાલી, પાડ દો,
હોદના ફોનનો છો
નથી પાડવી, નથી
પાડ દો,
આ વરઘોડો પાડ દો,
પાડવી. તમે તો જો હવે હળો.
કશું નહીં શરત રાખ.
પાડ દો તાલી. નહીં પાડ બીજો છો ખબર હે કે લાલભાઈ જીતો આલ્યા.
તારી
આ વરઘોડો કાઢી દો ને મેં હે એટલે હોદના ફોનનું જમણવાર રાખ્યો ના હોત એને લઈને આવજે ફોહ લાઈને અને બે લુંદા મારીને જતો રહેજે ભયા.
હા ખવડાવી દેજો. હવે રાજી થાય તારી
જમવાનું મેં ભારી કેવી
એટલે બે લુંદા મારી જાય અમે તો નાની પાડે કે તું ચમ ખાવા આવ્યો હો.
ઓમે તારી
આમાં કોઈ નહીં હોય તો પેલા સાટવાની છે આબુ એઠવાડો ખાવા.
તો
મોટું લુખું હોય ને તો મોહનથાળ બોહનથાળ ખાજો તો થોડું સોપડું થાય.
હા
એ તમે આવશો, તમે અમારે તો અમારા લાલભાઈ જીતશે ને તમે આવજો, જોજો હમો થવા આવજો.
એ તો પણ વોટિંગ પેટી દેખાડી દે હમણે,
હાવ દુબળા પડી ગયા ને અમારા લાલભાઈ
હા જ છીએ અમે તો
અમે તો હા
જીતશે એટલે હમા થાય બોડી બિલ્ડર.
પણ આપણા ગોમની પેટી ખુલે ને એને ખાઈ તો ખબર પડી જાય કે ચમચમ છે.
જોઈ લેજે કોણ જીત્યું કોણ હાર્યું.
આ તો વાંધો નહીં, એ તો અમને ખબર પડી ગઈ છે અમારા લાલભાઈ જીતવાના છે. વાત કરો હજી
તો આ તો હવે નમવા તો હે નહીં લગી રે.
તારી લાલભાઈ ગઈ વખતે પડી ગયા તા ને હલા ક્યાંથી આવી જાય કોણ?
હા જો હજુ તો અમે આ બધું હાર ને બધું વોટિંગનું લઈને હેડ્યા.
અમે બધું તૈયારીમાં આવ્યા છો.
હજી ઊંઘમાં પૂછે કે ચો હેડ્યા ચો હેડ્યા કહો.
તારી ઊંઘમાં ઊંઘમાં હવે કામ કરે તો વગડાનું.
પડી ગયેલા જ છે એ તો.
તારી રમાજી બેહો, ખુરશી બેહો.
આ ઓફિસ ઓફિસ તો ખુલી ગઈ છે પણ હજી સાહેબો આયા નહીં હો.
હા તે ગણતરી પછી થાય ને આપણે બેહો.
હે હા પેલા પેલા લબર ગુસ્સે તો આયા નહીં દેખાતા હો.
એ તો અમે નહીં આવે, આવશે તો એકલો પડી જવાના.
એ વિશ્વા એ વિશ્વા પડી ગયો કે હારી ગયા. હે
હા વાત સાચી હો.
આ હું જાગતાને પાડીને ઊંઘતાને પાડો
હા એવું હોય પાછા પીને પડ્યા હોય તો શું ખબર હોય કે વોટિંગ ના ગણતરી છે તો એ ભૂલી ગયા હોય. જો એ કોથળી મારી પડ્યા હશે.
તો આ ભવમાં દેખાતા નહીં ચોય, એ જાગતું રહેવું પડે.
તારી જાગતું રહેવું પડે ને તારે.
આટલી ખાધો આવી જવું પડે તાણે એમ ખાવ.
હા અરે કલાક પહેલા તો હાજર થઈ જવું પડે. શું કેટલી પેલી હોવી જોઈએ ખટક, આપણે ખટક રાખવી જોઈએ હાજર.
આપણે ના થઈ ગયા કલાક પેલા તો ભાઈ
હા હાજર થઈ જ જવું પડે ને.
એને મનમાં વિશ્વાસ જ નહીં હમું તો વિશ્વાસ તો હોવો તો કે જીતશે હે.
હા વાત સાચી હે.
આપણને પાકો વિશ્વાસ છે આપણે જીતી તા એટલે આપણે તો લઈને ઉઠીને વહેલા આવી ગયા.
હા હા આપણે આવી ગયા ફટ કરતા.
હા અને પેલાનો વિશ્વાસ નહીં કે જીતવાના છે આપણે.
હા
એમ એમ કે આપણે ઉડી ગયા એમ
હા એને પહેલા વિશ્વાસ નહીં લાગે.
કે આપણે નહીં જીતો એમ હારી જા
હા એ તો બે વીઘા વેચ્યું છે ને એ સાફ થઈ જાય. શું તાજા
એમ એમ જ્યાં ખાતે
એ તો પૈસા વાળા થઈ ગયા
ખાતે
કાળજી શાંતિ જાળવો, અવાજ ના કરશો. વાર છે હજી પાંચ મિનિટની.
એ સારું સારું.
હજી લાઈફ લાલભાઈ આવે પછી ચાલુ થશે વોટિંગ કરવાનું.
હજી વોટિંગ કરવાનું પેલા આવશી તાર ગણતરી થશે.
એ નહીં આવ્યા એ નહીં આવ્યા એટલે બરોબર વાત સાચી છે કે
હા
લાલભાઈ જ્યાં ત્યાં હોય ત્યાં આવી જાઓ ફટાફટ. લાલભાઈ આવી જાઓ, ટાઈમ થઈ ગયો છે. લાલભાઈ
જો દેખાતોય નહીં જી
અમે ના આવે ત્યાં જેનો પોતાના મનનો વિશ્વાસ તૂટી ગયો ને એ શું આવે હોય.
તો ભાઈ હા શું આવે કહો.
એમાં કે આપણે ઉડી ગયેલા જ છીએ.
હમ
વિશ્વાસ ના હોય એટલે હું આપણો વિશ્વાસ હતો આપણે ના ગયા કે આપણે આવવાના જ છીએ. આપણો વિશ્વાસ હતો આપણે આવી ગયા.
બે જુઓ ક્યાં
આ મનુષ્ય ઘણું મોડું થઈ ગયું, મને તો ખબર જ નથી કોઈ યાર.
આજે ગણતરી છે એવી.
લ્યો, આગળ બેસી ગયા, જગ્યાએ નહીં રાખી.
તાન
બે જ ને તારે.
હે, આગળ બેહો, આગળ તમે તમારી જીત છે, તમે તમારે બેહો આગળ.
અલા છેડ છે બે બરોબર
ભાઈ
આગળ બેહો.
છે.
બેહવા દો. અહીં આવતા રહો મનુજી, આપણે અહીં આવતા રહો.
અને
આ ભમરા ભમરા મત ખાવા આવી ગયા.
તાણ પછી જુઓ કી.
લો
હે
આ બે
ચાટી લેજો, લો મત તમે અત્યારે.
હે
આ બે હશે તો ખુરશી તૂટી જાય,
હા ને
તારે
ખુરશી.
બેહવા તમે તાર શાંતિ, પગ પગ ઉપર પગ ચડાવી તમે તાર.
જો
અરે નાવા રહ્યા તા કે નતા રહ્યા?
તાને
ગંજ મારો છો આગળ બેસીને તો.
અરે આપણે આગળ જો ચમ એવું થોડું હોય.
ભમરીયું ભમરીયું આવી ગઈ છે મત મત ખાવા, મત ફૂડો.
હડો આપણે આગળ એવું વળી થઈ ગયું.
આમ કા લઈ જાય આગળ.
તાણે
છેટો રે, છેટો રે, આમ પેલું છેટો બે.
આમ જોવો, આમ જોવો,
ઓ લડતો નહીં, શાંતિ જાળવો કાળુજી, લાલભાઈ, શાંતિ જાળવો.
તાણે આગળ આવીને બેસી ગયા છે ભમરાની જેમ.
આજની
આમ જોવો.
તાણે
વોટિંગ ગણતરી છે.
આ હાર તમારા માટે જ હું લઈને આવ્યો હું.
ઓહો, આપણી જીત જ છે તો ચિંતા કરવા જેવી છે જ નહીં તાને.
એ તમારું ભાઈ હાર લઈને આવ્યો સાહેબ.
તો હા, પબ્લિક કંટાળી છે એનાથી.
શાંતિ જાળવો, શાંતિ જાળવો, શાંતિ શાંતિ.
ખાડે ખાડા કરી દીધા આખા ગોમમાં
આપણે
હા, તમે
રોડ.
બસ ટાઈમ થઈ ગયો છે વોટિંગ નો કરવાનો.
હાથ લાયા છો થોડો મોટો લાવવો તો કોમ.
હારા માટે હાલ લાયા હો કે ખરાબ માટે લાયા હો?
તમે જીતશો, ચિંતા ના કરશો.
હા, આપણે જીતેલા જ છીએ.
તમે જીતશો.
તો રોડ ને બોર્ડ ને રસ્તા બધા ચકા ચક્કર નાખું ફોરેન જેવા.
હો
ખાડે ખાડા કરી નાખ્યા રોડ ઉપર તો.
ગોમડું છે. એ તું બંધાલા પંતીથી બેસ, વચમાં બક બક કરી આવવાના.
બસ હજી આવી નહીં ગયા, ટણી
તાણે
તાણે
ના કરશો, હજી આવી નહીં ગયા.
તા કરતા કેટલી ચમ ગરમ છે? પેલો નહીં, પેલા નહીં બોલતા, તમે કેમ બોલી રહ્યા છો?
ગરમ રાખવું પડે.
છે અમારે ટેન્શન જેવડું મરી.
તારે હજી આવી નહીં ગયા.
હજી પરિણામ નહીં આવ્યું.
એ તો કેટલી ગરમ છે બોય
હા ખો, હજી હા ખો.
તાણે નકા પછી થાપડા પર છે ઓવો હોય તો.
કે ચા, એ ગરમ ચા ને સહન કરે ને તો કેટલી ગરમ થાય, સમજે?
તાણે હોય, તાણે
હા, એમને નહીં ગરમ થઈ.
એમને ગરમ નહીં થતી કોઈ.
લે રાશિ મિલે શાનું કેટલું રાખ્યું, જો શાનું કેટલું
મનુજી ઓવર ટેટા બેટા ફોડો. આજ તો આખી રાત ફટાકડા ફોડવા છે.
બધી લાઈન મેલી હો.
હા, એના ઘર આગળ જ ફોડો એટલે ખબર પડે એને.
હા
અરે આઈ કો તો ફોડશો ને તમે ટેટા.
ઓવર રોકેટ ફોડો સીધી એના ઘરમાં.
હમણાં ન્યાચા મોઢા ખાલી ખાલી ઉપર છો, ખબર નહીં પડે વોટિંગમાં હારશો એટલે.
હા, પાંચ હજાર દારૂ ખોનો લાવ્યો હું.
હે ને?
હો, હમણાં હોજે પાંચ હજાર રૂપિયા આલજો. હાલ હાલ મારા ગીધાના ગાડી આમી હો, ભૂલો ના જતા ભૂલો.
હા, બરાબર, વાંધો નહીં, તમે ત્યાં લઈ જજો. હું શું કહું છું, પેલું અરે બધા પૈસા પેલું સિસોટી વાળું તમે રોકેટ લાયા ને?
હા હા, ના લેવાના હે. સિસોટી વાળાનું ઉપર જાય ને એટલે સો હાથ કલર બદલે એરી લાવ્યો હું.
હા, સિસોટી વાળું રોકેટ છોડો, સીધા કારું ઘરમાં જ જાય એવું. એને ખબર પડે કે હવે લાલભાઈ આયા સિસોટી મારતા મારતા.
કાળુજી એના ઘરમાં હુતલી બોમ્બ ફોડો ખાલી આમ આખું ઘરે દો મેં રાત તા થઈ જાય.
કાળું વાળું કરવા
હુતલી બોમ્બ સો હાથ ફોડી દો એ ઘરમાં.
હવે એને ચો ઘરનું ઠેકાણું છે, ચોકન ફોડશો તો
અમે રોકેટ
એ એ આપણે એવું કરવાનું નહીં, આપણે કાગળિયામાં પૈસા ભરવાના નહીં.
હડો. હા
એ સબ પાંચ હજાર ના લાયા, પચાસ હજાર ના લાયા.
હા
આપણે તો આવીએ ને એટલે આપણા વાહના જે મોભી મોભી માણસો છે ને એને બાપડાને જમણવાર કરી દઈએ.
બસ વાહ, એ પુણ્યનું કામ છે.
વાહ, પેટમાં જાય ને તો એ આપણા માટે મથેલો, બીજું મોણ બીજું કોઈ કોઈ નહીં.
વાત સાચી,
અન અન કે છે કે ના ભાઈ ખવડાવ્યું,
અને કાગળિયામાં બેઠી શું કરવાનું?
વાત સાચી.
સરપંચે કે ખવડાવ્યું કે આયા હતી.
હા,
તે પણ આ સરપંચ આખી જિંદગી ગાધું જ છે એટલે તમને ખાવાના જ વિચારો આવે, બીજા કોઈ વિચારો આવે તમને? બસ ખવડાવ ખવડાવ, પેલા ખવડાવ પેલા. તમે ગાધું જ છે ને આખી જિંદગી, ખાઈ ખાઈને તો બધું ભેગું કર્યું છે.
એ તો એ તો ખાવું પડે આમ કરવું પડે, હું વસ્તીનું સારું કરવું પડે.
અને હું શું કહેતો હતો, હું લોકેટ લાવ્યો હું ને, એ કાળું વાળું કરવા બે ને એટલે સળગાવું હું.
હા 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 હા, એના ધોતિયામાં પી જવું કરો.
હા, કાળું વાળું કરો બે ને એટલે રોકી એના ઘરમાં રાખીને ફુસ લઈને સળગાવ.
હા બસ, ભલે ઊંચા નીચો થતો.
કુદકા ભતા હા કે મવડી.
એ બંધો બંધો સાહેબ આયા, હવે બંધો સાહેબ આયા.
હા સાહેબ આયા. હા સાહેબ આયા. હા સાહેબ
તારે
ઓહો સાહેબ, સાહેબ
આવી ગયા હો સાહેબ.
હાલ બોલતા જ નહીં, કોઈ ચર્ચા
સાહેબ સાહેબ
હા સાહેબ,
ના કરજો.
સાહેબ મજામાં?
કેટલી વાર છે સાહેબ હવે ગણતરીની? ચાલુ કરો હવે, ઉતાવળ છે મારે, હવે ફટાકડા ફોડવા હોય બતાવવું છે.
જેમ પીવા જ આવું શકશું ચારનું બંધ કર્યું હોય.
પીવાનું તો બંધ કર્યું, હવે ગામનો વિકાસ કરવો છે.
ચાલુ કરો હેલો, મારે ભેં દોવાની હજી તો ભેં દો ભેં દોવા જવું હ.
ઓવે
તમે તમારા ઘરનો વિકાસ કરશો, ગામનો વિકાસ કરશો.
તારે
તમે અત્યાર સુધી પાંચ વર્ષ કર્યો જ છે કિતાન.
બસ લડી લે હવે.
હવે અમે તો બધું
ભાઈ વોટિંગમાં આવ્યા છે શેના માટે? વોટિંગની ગણતરી છે આજે.
હા સાહેબ,
ગણવાનું ચાલુ રાખો કે
હા તો ચાલુ કરો કે ગણતરી.
ચાલુ કરો સાહેબ, મોડું થાય છે હવે અમારે.
હળો, મોડું થાય પછી.
આ લીલી પાઘડીવાળા બહુ ઉછળી ઉછળી બોલી ના આવે.
હા સાહેબ, નહીં બોલી લ્યો.
મનુજી શાંતિ રાખો, બોલતા નહીં સાહેબ, કાયાથી આસપાસ.
હા નહીં બોલી લ્યો.
ઓય
કાળુજી, આમાં બેસી જાઓ તમે, આગળ આવીને બેસી જાઓ.
હા હા, આગળ આવી ચલો હળો.
તો
સાહેબ તો માવ કરો એમ ચમ આગળ બેહાડો
બહુ આગળ ના આવતા.
પાંચ વર્ષે સરપંચ રહ્યા રહ્યા.
ઓય ના કઈ એકી લાતે ઉલાલ મારે પેલી બાજુ.
તેમાં
લાલભાઈ રહેવા દો, રહેવા દો લાલભાઈ, તમારું ગામમાં નામ છે સારું.
શું કેવું મનુજી?
ઉભા તો રોમાજી આગળ આવતા રહો.
આગળ આવી જાઓ.
તમે ભૂડો રહો તો હું ખુરશી ઉપર
હા હા, વાત સાચી. આવી સેવા કરો બસ, હું ગામની સેવા કરીશ પછી.
હું શું લેવા હું
તમે અત્યારે મારી સેવા કરો, હું તમારી સેવા કરીશ, પાછળથી જીતી જઈશ તો બસ આગળ બેહો.
આગળ જ્યાં તમે આગળ જો,
બેહી ગયો બેહી ગયો બેહી ગયો.
કાળુજી,
અરે એને આગળ ના બેહવા દેવાના હોય, જો
હા બસ
ઓ કાળુજી, તમારે એક માણસને અહીંયા મોકલો.
એના લાઈનમાં ચાલો.
બસ.
તમે સરપંચ હો એવું ના ચાલે.
જો આપણો મોણો તો, જો આપણો મોણો જતો, જો આગળ તો તો જો પકો સ્ટેજ પર.
ચમ બોલાયો ઉપર?
ગણતરી માટે બોલાયો એને. હવે એ ગણતરી કરશે ને જે બૂથ ઉપરની પેટીઓની ગણતરી, એટલે એનો એનો માણસ કહે છે હોય સમાચાર આવે છે કે આપણા આટલા વોટે આગળ, પેલો કે આટલા વોટે આગળ, એટલે કોઈ ભૂલ ચૂક કોઈ ચીટિંગ ના કરે ને એટલા માટે બોલાય એના અંદર.
હા
તમે પછી ઘડી ઘડીને જજો અંદર બોલાવે એટલે.
એમ સારું
હવે નકર ચીટિંગ કરે તો મારા બેટા.
હાર હાર હું જઈશ જઈ જઈશ.
હો હા, જીતી જાય એટલે ચેવો ડંકો વગાડીએ છે.
જબરજસ્ત ડીજે લાવીએ, ડીજે
અરે નાચવું છે, કૂદકા મારવા છે, પાર્ટી ફૂલ પટ્ટે કરવી છે પછી.
ડીજે લાવી ડીજે.
હા, હું એની બોલતી બંધ કરી નાખવી છે. આ મોટા ઉપાડે હંગાત આયા છે પણ.
એટલે પણ હાલ પેટી કરી દઈશું કે પછી કરા વગર વગર
તારી શું બસ
હા
બહુ
બસ કરો છો?
કાળોજીને કાળોજી લાલભાઈ કરતે દસ વોટ આગળ છે.
શું ખવડાવી ગયા. જો હા, પહેલી પહેલી પેટી ખોલી હોય ઘડી લાલ લેલા કરતા આગળ
આગળ છે જો.
અલા પણ અમારા માણસને બોલાવે ને ચોથી મર્દ ગણતરી ચાલુ કરી નાખી હોય એને.
ચાલુ થઈ ગઈ, ચાલુ થઈ ગઈ સાહેબ.
હાલ ના પહેરાય છે, હાલ ના પહેરાય છો.
તાણે મનુજી તમે જાઓ અંદર.
ના આગળ ને હેડ્યા છો.
આગળ નીકળ્યા પણ હજી બધા જી બધા ગણવા તો દ્યો.
હા, પહેલી પેટી આપણી આગળ જ નીકળી ગઈ છે આપણે.
મારા બેટા
અરે ભાઈ ડખો ના ડખો ના.
શાંતિ રાખો શાંતિ રાખો, હમણાં આપણો નંબર આવશે.
આપણો નંબર ક્યારે આવશે હવે?
આપણી પેટી હજુ ખોલી નહીં, અમને તાળું ખોલશે પેટીનું.
ખોલો ખોલો જલ્દી ખોલો, મને આમ હરખ નહીં માતો, હરખ નહીં માતો.
લે આપણે આગળ લઈ આપણે આગળ છે થોડા હાલો.
હમણાં તાળું ખોલશે આપણી પેટીની, ચિંતા ના કરશો.
તમારે પેટીનું તાળું ખુલશે જ ને, હવે કાયમ માટે બંધ જ થઈ જવાનું.
લાલભાઈ કાળોજી કરતા દસ વોટ ઓછા છે.
બસ
લાલભાઈ ઓછા છે ભાવ ફેર પાછા ઓછા છે ને, આપણી પેઢી આગળ હેડે છે.
પીવામાં પીવામાં આગળ જ હશે કે પાંચ વર્ષ ગાજે નહીં.
હા હા,
શું કર્યું મનુજી તમે યાર?
અરે યાર શું નહીં કરીએ કો.
તમે વોટ ત્યાં ત્યાં આલ્યા તા ને.
અરે ગામને ડોશીઓ હેડી નથી એકતી, એને હું લઈને આવ્યો.
હે
ગામના ડોહા હેડી એને તો એકદમ વાંચી દેખાતું નતું, તો બવડો ઝાલી ઝાલીને હું આવ્યો કે ભાઈ પોણીના લોટા ઉપર જ નિશાન મારજો, માટલા ઉપર જ કયો.
આ ગોઠિયા
ધીમા ધીમા થઈને બેહવા લાગે, ધીમા થઈને બેહવા, ભૂલશો નહીં.
પણ આ ગોઠિયા બોઠિયાના ભજી,
આ પેટી સોખી બતાવી દે તો તરત પહેલી પેટી ખોલી અને ઘડી અમારો વાટ આગળ છે.
તારે
શાંતિ રાખો, શાંતિ રાખો, બહુ ઉલળવાની જરૂર નહીં હો ભાઈ. હા
આ ગોઠિયા ભજીયા ખાધા બધા ચો ગયા? કોને વોટ આલ્યા હોય ને?
શાંતિ રાખો, શાંતિને ફર મેઠો હોય.
હજી પેટીઓ બાકી છે.
આવશે આવશે.
કાળોજીને લાલભાઈ કરતા પચીસ વોટ આગળ છે.
શું જુઓ, પચીસ વાગે આગળ છે આપણે,
આપણે આપણે આગળ કરશે.
આ તો આગળ ના આગળ જ છે.
આગળ જ છે.
આ તમે લઈને આયા શું કરવા? ઓઈન પહેરાવા લાયા છું પછી
ના ના, તમને જ પહેલા વાર લાવ્યો છું હું તો.
ઓય પાછી ઓઈન ના પહેરાઈ જતા, હેડે જ જાય છે આગળ ના આગળ.
ના
તો
શાંતિ રાખો, હમણાં આપણી પેટીઓ ખોલશે.
તારા ખુલશે પછી કોઈ હારો છક્કો મારો કે હવે?
લાલભાઈ કાળોજી કરતા સાત વોટ આગળ છે.
એટલે એ બે છે તું કઈ
લાલભાઈ, લાલભાઈ હરખા ભરો,
હા હા, સાત વર્ષથી આગળ છે.
હાથ મિલાવો.
હા, બેહો બેહો બેહો, હવે તો હરખ નહીં માતો.
બેહો તમે તમારે બેહો. જીત તમારી પૂરો, જીત તમારી, તમે જીતવાના જોઈજો ને.
બરાબર લીલાલ પચાસ હજાર લઈ જતો તમે તો હું જીતી જઉં તો.
હા હા ભાઈ વાહ, રાજી રાજી થઈ ગયો, ગોરી ગોરી થઈ ગયો કયો.
હો હા, રાજી કરી નાખીશ તમને હું.
હવે બેસી જાઓ, કોઈ હાથ ઓટ જ થી કોઈ વધારે નહીં.
વાપરો વાપરો વાપરો, કોણ નહીં વાપરો.
કાળોજી લાલ કાળોજીને લાલભાઈ કરતા નવ વોટ આગળ છે.
હા જીતી ગયા.
હા લો
હા, તારે શું કર્યું? આ
હા, આગળ જ છે ને આપણે, આગળ
હજી પટોળા ના થશો, હજી બાકી છે બે પેટીઓ. હો, બે પેટી બાકી છે.
શાંતિ રાખો.
આગળ છે, આગળ.
હો મનુજી,
લાલભાઈ કાળોજી કરતા પંદર વોટ આગળ છે.
લ્યો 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 લ્યો, પહેરી લો, પહેરી લો, પહેરી લો, પહેરી
પંદર
ઉતારો કરો.
લો.
વોટ થી આગળ છું.
હા હાથ મિલાવો.
હરખ નહીં માતો મને તો પેડા ખવડાવ, પેડા આખા ગોમમાં.
હા શીપર શીપર, તમે જીતવાના, તમે જીતવાના.
તો બેહો બેહો, હા બેહો.
આ હાથ તંદુરા થયા કે બેસી જાઓ, હજી નહીં આગળ આવી ગયા.
મજા આવી, મજા આવી. ગામનો વિકાસ કરવાનો ચાન્સ મળશે મને આ વખતે.
અરે ગોમને તમે કરી નાખ્યો, શું વિકાસ કરો?
શરૂઆત મારા ઘેરથી કરીએ વિકાસની.
અરે તમારે
કાળુજી અને લાલભાઈને સરખા વોટ છે.
શું બોલ્યા શું બોલ્યા ફરીથી બોલજો સાહેબ.
હરખા વખત બોલ્યા તો કશું નહીં, બે તે બે હરખે હરખા.
કાળુજીના પક્ષને અને લાલભાઈના પક્ષને બંને પક્ષોને એક જેટલા સમાન મતદાન છે.
તો તો બે હરખા જ આયા છો.
કોઈ જીતે નહીં, કોઈ હારે નહીં, બે તે બે હરખા વટમાં જ છો આજ તો.
હરખા હરખા જ ઉતર્યા.
તો તમે આવું થયું ખબર ના પડી પડે.
હા,
હો,
યાર હું કર્યું?
શાંતિ રાખો, શાંતિ રાખો, હજુ બાકી છે.
પટી ગયું, કશું બાકી નહીં.
પાટી ગયો, પાટી ગયો.
છેલ્લી બૂટ પેટી હતી, આ છેલ્લું બૂથ હતું, પટી ગયું.
ના ના, હજુ ખુલશે ખુલશે, શાંતિ રાખો, ખુલશે ખુલશે, નસીબ ખુલશે
હવે કશું ના ખુલે, આપડા ખુલી ગયા,
તો જીતી જા, જીતી જા.
તમારા.
આપણું બૂથ ખુલી ગયું.
પૈસા ઉલાડો, પૈસા
એ નહીં
પણ હજી નહીં જીતી
પૈસા ઉલાડો.
નહીં જીત્યા, નહીં જીત્યા,
ગયા, હરખા હરખા ઉતર્યા છે. અઢી વર્ષ તમારા, અઢી વર્ષ તમારા, અઢી વર્ષ અમારા.
એ પટી ગયું, પટી ગયું.
હવે એ નક્કી કરો, એની ચીક્કી ઉલાડ.
લાલભાઈ ચાર વોટે આગળ છે.
પૈસા ઉલાડેલા માથા પડ્યા લઈ લો રા.
હા, બધું આ આ શું આ શું આ વોટિંગ કેવું છે હારા કરે?
લે ફરાર અરે ફૂદડી, લે ફરાર અરે ફૂદડી, લે ફરાર અરે ફૂદડી.
જીતી ગયા તમે, જીતી ગયા, જીતી.
અડધી રાતે ગોળી યાર રે ઓ ભર્યું. લે ફરાર અરે ફૂદડી, લે ફરાર.
હવે બે જો, બે જો, હાથ
હવે અડધી રાતે યાર નહીં સંભળાવવાનો, અડધી રાતે આપણે વસ્તીને કોમ કરવાનો ભાઈ, એમ કહો.
હા, એ વાત સાચી. અડધી રાતે વસ્ત્રા કોમ કરું રે, કોમ કરું રે.
હા
લે કારું રે, લે કારું રે.
હારી
કશું હાર્યા નહીં, હજી તો ગણતરી ચાલુ છે.
તો એ મૂળા જેવા થઈ ગયા.
હા હા હા, પૈસા વેણી લો, ખોટા નોકશો નહીં, કોમ લાગશે.
આ પૈસા વેણી લો પાછા.
હે ઘઉંની બોરી ભરવા કોમ લાગશે, હવે નહીં મળે પૈસા.
અમારે તો ઘણા રૂપિયા છે, ઘણા રૂપિયા છે.
ઓવે બે
તમે વેણી લો, તમે વેણવા આયા છો.
અમે તો નહીં વેણવાના,
હો, અમે તમે હારી જાઓ, વેણી જાજો.
અમે તો વેણવાના છીએ.
જય સાહેબ પતિ, જય સાહેબ,
હવે
છેલ્લી પેટી ખુલી ગઈ છે, તેમાં એક પણ વોટ નથી કાળુજીને.
જય સાહેબ પતી ગયો. હવે અમે
આપણી જીત થઈ ગઈ.
જીતી ગયા, જીતી ગયા.
ઓ કારું હારી ગયા.
છેલ્લી પેટી મારો વોટ નથી કેમ આમ?
હવે ઘર ભેગા થઈ ગયો.
આપણું વોટ જ નહીં. શું આમ કર્યું ખબર નહીં પડે, શું કરે છે?
ભાઈ, એ બધું અમારા સાથે ને વોટિંગ છેલ્લી પેટી અમારે ફેરથી ખોલાવી છે.
છેલ્લી પેઢી કોણ ગોલમાલ થયો છે?
કેમ ભાઈ
ફેરથી ખોલાવી, અમારે આમ ખોલાવી શકે છે.
કેમ એક વોટ નહીં, એક વોટ ના હોય એવું?
રિઝલ્ટ રિઝલ્ટ આવી ગયું, અરે જીતી ગયો અત્યારે હજી.
પણ અમારે અમારે શક થાય છે, અમને કમ્પ્લેન બી કાયમ માટે બધી પેટીઓમાં આગળ રહ્યા અને આ છેલ્લી પેટીમાં તમે એક વોટ
હા હા, એક વોટ નહીં
પણ
આગળ છે ને એ
એટલે
કોઈ વોટ ના આલે હોય તો તમને
પણ અમારે જોયા શું વાંધો ભાઈ, અમારે રિપીટ કરવી છે.
આ જોઈ લો, જાઓ એક જણ જાઓ, એક જણ જાઓ, તમે
હા
એ આવતો તો થોડો
ભાઈ બે જાઓ.
તમે જો જોઈ લે, ના જોઈ હોય તો બાકી છે.
ના એને નહીં, તમે જાઓ, તમે જોતા હો જાઓ.
તમે ત્યાં રોમાજી જુઓ, શું છે ગોલમાલ થયો ને ગોલમાલ થયો છે.
ના ના જો
કશું ગોલમાં ના થયું, જીતી ગયા એટલે નીચે બને થોડી ચાલે એમ
હે
અરે એવું કોઈ હોય જ નહીં કે એક વોટ ના હોય એવું.
વાતો કરો છો તો હવે ખીર અમારી ફાઇનલ છે, વાત કરો તમે ખોટી ગણતરી ચાલુ કરો ફેરી શું ચાલે તાણે
ભાઈ જો તો અમે લાલભાઈ જીત્યા કોઈ વળી વાત કરી.
એ ભાઈ વાપરો,
નહીં કર્યું તમે.
કશું ચીટિંગ ના હોય એમ.
પેટીમાં ગણતર થાય છે, તમે શાંતિ રાખો.
હા.
તમે આગળ છો તો કાયદેસર આમાં હાલ દેવાનું, બરાબર છે?
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.